બોલો ભાઈ, જુઓ, વિષય આમ છે કે આમાં આમ તો આપણે બિનખેતીની માહિતી આપતા નથી, પણ તમારા કેસમાં કાલ સાંજે મેં ફોન જોયા વગર જેટલા પેન્ડિંગ રહી ગયા હતા ને એટલે વહેલી સવારના ટાઈમ આપી દીધા, ભાઈ છ વાગે હું ફોન કરીશ.
હમ હમ
હવે છ વાગે અત્યારે મેં જોયું ત્યારે ખબર પડી કે આ બિનખેતીનો પ્રશ્ન છે, એટલે મેં કીધું આને ટાઈમ આપ્યો છે ને છ વાગ્યાના જાગતા હશે તો લાવો હું ફોન કરી લઉં.
હમ
હવે તમારો પ્રશ્ન શું છે એ સાવ શોર્ટમાં કયો.
હા,
બિનખેતી થયેલું છે,
હવે એમાં એવું, બિન ખેતી થયેલી આપણે બે હજાર એકમાં છે.
હા, સોસાયટી પડી ગઈ,
એટલે આ નવા નવા ગામ બન્યા ને જયારે ભૂકંપ આવ્યો આપણે,
હા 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 સમજી ગયો,
એટલે રોડ થી એકસો ચુમ્માલીસ ફૂટ જગ્યા એને મૂકવાની થાય ને આપણે જે રોડ હોય, મેન રોડ છે હાઈવે.
હા હા મૂકી દીધી હોય, મૂકવી જ પડે, એના વગર બિનખેતી ન થાય.
હે
હા, એના વગર બિનખેતી ન થાય, એકસો ચુમ્માલીસ ફૂટ મૂકવું પડે.
હા, તો એમાં અત્યારે એને માલિકી કરી નાખી છે.
પોતાનો માલિક એક બતાવેલી, એને આખું કર્યું છે કે એને પૂરું નથી કર્યું? આગલા ગુઠા રાખીને એને કર્યું છે કે એને આખું કરી નાખ્યું છે? એની પ્રિન્ટ તો તમે જોઈ હશે ને,
એને નહીં સાહેબ, અમને કાંઈ ખબર ન પડે.
એમાં માર્જિન મની બતાવ્યો છે કે ખેતી બોલે છે સાત નંબરમાં. બે રીતે થઈ શકે, ખેડૂત પોતે ખેતીની જમીન થોડી પોતાની પાસે રાખી શકે અને બાકીની જમીનનું એને કરી શકે.
હમ બરાબર, એટલે
આને કાયદાકીય લાભ ઉઠાવ્યો કહેવાય. એટલે તમારી પ્રિન્ટમાં લખેલું હોય, પ્રિન્ટમાં જો એ જમીન છોડેલી હોય તો એ જગ્યા માટે તમે દાવો કરી શકો, ભલે એને પોતાની પાસે રાખી હોય.
હમ
સોસાયટીવાળા બધા ભેગા થાવ, અનરજિસ્ટર્ડ સોસાયટી હોય તો બધા સહી કરો અને કૃષિ પંચ રાહે આગળ હાલો. જો કૃષિ પંચની અંદર જે છે એ તમે જાતે લડી શકો, એડવોકેટ રાખવાની જરૂર નથી.
હમ હમ બરાબર,
મારા ફોન સાંભળી અને ઘણા એસએસઆરડી સુધી લડી આવ્યા છે. એવો ફોન પણ મેં એક ભાઈનો કોન્ટેક્ટ થયો તો એ મૂક્યો હતો.
હા હા,
એસએસઆરડી એટલે કૃષિ પંચની હાઈકોર્ટ કહી શકો, એના પછી ખાલી એક જ પાવર વચે અને એ છે સેટલમેન્ટ કમિશનર. કૃષિ પંચમાં પહેલા તમે મામલતદારમાં કોર્ટ દાખલ કેસ દાખલ કરી શકો, પછી પ્રાંતમાં જઈ શકો, પછી ડીસી કોર્ટમાં જઈ શકો, કલેક્ટરમાં જઈ શકો.
હમ
આમાંથી ક્યાંક રિવિઝન થાય તો પાછા નીચે આવી શકો
બરાબર,
અને પછી ઉપર અમદાવાદ
હમ
રેવન્યુ વિવાદ એટલે એસએસઆરડી અને પછી ગાંધીનગર સેટલમેન્ટ કમિશનર. અહીં સુધી તમે જાતે લડી શકો, ખબર પડતી હોય તો. ન ખબર પડતી હોય તો એડવોકેટ રાખવા પડે. જ્યારે સિવિલ કોર્ટની અંદર પહેલું પગથિયું જાવ ને ત્યાંથી જ એડવોકેટ રાખવા જ પડે.
બરાબર, હમ
બોલો, સમજાઈ ગઈ વિગત?
રેડી રેડી, હાલો.
એટલે પહેલા તો તમે મામલતદાર સાહેબમાં જઈ અને તપાસ કરો કે આ જમીનની હકીકત શું છે, અથવા કેસ મૂકો. ન ખબર પડતી હોય તો આફડા એ તમને ચુકાદામાં કહેશે કે ભાઈ આ તો એની પાસે ભાઈ એનો અધિકાર છે, તો એમાં કાંઈ તમારે ખર્ચો તો છે નહીં.
બરાબર, હમ
તમે તમારો અધિકાર માગવા માટે ગમે ત્યાં જઈ શકો, ગમે ત્યાં કેસ કરી શકો. એમાં કદાચ ખોટો કેસ થઈ જાય, તમે ગુનો નથી કરતા, કેસ નીકળી જાય બે ત્રણ મુદતની અંદર, બીજું શું હોય?
હા, બસ બરાબર, હા, રેડી, હા
હા, એટલે તપાસ કરી લ્યો અને પછી તમારા વકીલ તમે જાતે બનો એવું હું રમણીકભાઈ કોટડીયા શીખવાડું છું.
હા હા, ઓકે, હાલો,
કજિયા નથી શીખવતો, પણ તમારા હક અને અધિકાર લેતા શીખવાડું છું.
ભલે, બરાબર બરાબર,
બરાબર છે? અને કોઈ પણ જગ્યાએ મારો ઉદ્દેશ એ હોય છે કે બને એટલા કોર્ટ કચેરીના ધક્કા ઓછા થાય, લિટિગેશન ઓછા થાય અને ખેડૂતો પોતાના બાબતની રેવન્યુ બાબતની માહિતી જાતે મેળવતા શીખે. ભલે,
ના.
હા હા ભલે ભલે, હાલો રેડી, હાલો.
હવે આમાં કોઈ બિનખેતીના પ્રશ્નો નહીં પૂછતા. હા, આ તો વહેલી સવારના તમે ઉજાગરા કરો છો ને મેં તમને ભૂલથી ટાઈમ આપી દીધો હતો ને એટલે વાત કરી લીધી.
ભલે,
હા, કારણ કે હું ખેડૂતોને જવાબ આપવામાંથી નવરો નથી થતો.
પાકું પાકું, ભલે ભલે.
બિનખેતીમાં જઈશ ને તો આમાં ઉદ્યોગપતિઓ કેટલાય આવશે.
હા
હું માત્ર ખેડૂતો જેને માયુસ કહેવાય એની સેવા કરવા માંગુ છું.
હા કે
બિનખેતી એટલે વેપારીકરણ થઈ ગયું. વેપારીકરણ તો પૈસા દઈને ગમે ત્યાંથી માહિતી લઈ આવશે, મારો ખેડૂત ક્યાં લેવા જશે?
હા, ના ના, બરાબર છે.
અને આમાંથી તમે જુઓ, વહેલો સવારે છ વાગ્યાનો લાગ્યો છું, ઉઠી તો હું પાંચ વાગ્યાનો ગયો છું.
અમે
તમારા કેસનો અભ્યાસ કર્યો પછી મને ધ્યાનમાં આવ્યું કે આ તો હારું કાચું કપાઈ ગયું, આ ભાઈને ટાઈમ દેવાઈ ગયો.
ના ના, સાચું.
એ પછી મન મનથી વિચાર કર્યો કે આને જવાબ દેવો જોઈએ, કારણ કે મેં એને ઉજાગરા કરવાનું કીધું છે, સવારે છ વાગે ફોન કરીશ એમ.
હવે
હા
એમાં એવું છે રમણીકભાઈ, અમે ખેડૂત જ છે, આ તો ગામની સોસાયટી બની છે, ગામ બન્યું ને એટલે.
હા હા કાંઈ કાંઈ વાંધો નહીં, મેં તમને પૂરી માહિતી મેં તમને પૂરી માહિતી આપી દીધી ને. આ તો બીજા ભાઈઓ આ ફોન સાંભળી પાછા બિનખેતીમાં પ્રશ્નો ન પૂછવા માંડે ને એટલે મેં આ ચોખવટ કરી. હા,
ના ના ના, પાકું પાકું રમણીકભાઈ, પાકું, હાલો.
શું નામ તમારું એ વોટ્સએપમાં લખી નાખજો. હા
હા હા.
ખેડૂત મિત્રો, આ ચેનલમાં આપણે માત્ર ને માત્ર ખેતીની માહિતી આપીએ છીએ, બિનખેતીની માહિતી એટલે નથી આપતા કે આમાંથી જ હું નવરો નથી થતો. બિનખેતીવાળા તો ઉદ્યોગ એક એક પ્રકારનો વ્યવસાય કહેવાય, જેને બિનખેતી કરી છે ને, ભલે ને ખેડૂતોને બિનખેતી કરી હોય તો પૈસા તો આવ્યા ને, એટલે વ્યાપારીકરણ થયું હોય. એને એના જવાબ જે છે એ કોર્ટમાંથી, એડવોકેટ પાસેથી ગમે ત્યાંથી મેળવી આવશે. હું ખેતીની જમીનના પ્રશ્નો આપવામાંથી ફ્રી નથી થતો, માટે માત્ર ને માત્ર ખેતીની જમીનના લગતા પ્રશ્નો મને પૂછજો. અને તમારા કોઈ પણ મિત્રો હોય તો એને કહેજો કે યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખવું એટલે રમણીકભાઈ કોટડીયા જીન પ્રગટ થાય ને એમ હાજર થશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.